મેં કીધું પણ આમ તારે જો બેહવા વાળા બીજા બધા હશે, તારે બેહવું હોય બેહજે, ન કે ભાઈ થાચો છે તો હુઈ જાજે. અને તારે જે ખર્ચવાના છે એટલામાં બધું આ હરિભજન કરી નાખવું છે, બોલો. એટલે ખરેખર તો ઠસી ઠસી ભરાયો છે. હે તને તો આ નડે છે ને તને આ નડે છે ને તને પેલો નડે છે, તું કોઈ ના નડે, તને કોઈ નહીં નડે. એટલે સદગુરુ મહારાજનો જેણે જેણે વચન લીધો છે એને ત્રણ કાળમાં કોઈ દાડો કોઈ નડતું જ નથી. હા, હું સાથી ઠોચીને કહું છું કે એને કોઈ દાડો કશું નડતું, અને જેટલી ઘણા નડે એટલી ઘણા એને ગુરુ મળ્યા નથી, એ નક્કી રાખવાનું. હા, સદગુરુ ભગવાન કી જય. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પાદ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. ગુરુ હમારા કારણી કીધી મુઝ પર મેં, ગુરુ હમારા કારણી મુઝ પર કીધી મેં, મોરા બતાયા મરમ કા તો ઉતર ગયા સબ ઝેર. આ કાયા નગરી.